નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં ચૈતર વસાવાની બૂમો પડી રહી છે મિત્રો, ત્યારે મનસુખ વસાવાની પણ જોડે જોડે બૂમો પડી રહી છે અને ચૈતર વસાવાના પત્ની અને વર્ષાબેન વસાવાની પણ અત્યારે સોશિયલ મીડિયામાં ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. તો મિત્રો, ખરેખર આમ આદમીના પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે જેલમાં હોવાથી ઘણા બધા વિડીયો, ફેક વિડીયો પણ બહાર આવી રહ્યા છે અને બધા સાચા પણ વિડીયો બહાર આવી રહ્યા છે. તો મિત્રો, ખરેખર જાણવા મળે છે તે જ પ્રમાણે હું મારી ચેનલ પર વિડીયો તમને જણાવી દઈશું. તો વાત કરી લઈએ કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી ગયા છે એવું અત્યારે લોકો કહી રહ્યા છે. તો મિત્રો, ખરેખર અત્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી હજુ છૂટ્યા નથી મિત્રો. જ્યારે છૂટશે ત્યારે મારી ચેનલ પર તમને વિડીયો બતાવી દેવામાં આવશે. તો અત્યારે ખાલી ચૈતર વસાવાની સોશિયલ મીડિયામાં બૂમો ખોટી ખોટી પડી રહી છે. તો મિત્રો, કોઈએ ધ્યાન પર લેવાનું આવતું જ નથી, કારણ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સપોર્ટમાં કેજરીવાલ આવી શકે છે મિત્રો, બીજેપીનો માણસો કોઈ ના આવી શકે, કારણ કે આખી પાર્ટી બંને અલગ છે. તો મિત્રો, ખરેખર મનસુખ વસાવા અત્યારે બીજેપીમાં છે તો એ બીજેપીને સપોર્ટ કરે છે અને ચૈતરભાઈ વસાવા જે આમ આદમી પાર્ટીમાં છે તેમને કેજરીવાલ સપોર્ટ કરે છે. તો ખરેખર બંને પાર્ટીઓ અત્યારે એકબીજાના વિરોધમાં છે, ત્યારે જ ખોટા ખોટા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા છે. તો ના મિત્રો, એવું કંઈ જ નથી. તો તમે ચૈતર વસાવા માટે શું કહેવા માગો છો, ક્યારે જેલમાંથી બહાર આવશે એ તમે જાણતા હોય તો કમેન્ટના માધ્યમથી તમે જણાવી શકો છો. અને મનસુખ વસાવા માટે તમે પણ જે કમેન્ટમાં લખવું હોય તે લખી શકો છો, કારણ કે બે અલગ અલગ પાર્ટીના વ્યક્તિઓ છે અને અત્યારે સોશિયલ મીડિયામાં બૂમો પડી રહી છે. તો મિત્રો, ખરેખર આ ભાજપ સરકાર છે અને આમ આદમી પાર્ટી જે સરકાર છે એ ખરેખર એકબીજાના વિરોધમાં હોય તો ખરેખર મિત્રો એકબીજા વિરોધમાં પણ બોલતા જ હોય છે. મિત્રો, ખરેખર જો તમે કઈ પાર્ટીમાં છો, તો તમે આમ આદમીમાં છો, કોંગ્રેસમાં છો કે ભાજપમાં છો, તો તમારે ખરેખર આમ આદમી હોય તો આમ આદમી લખજો કમેન્ટની અંદર, ભાજપ હોય તો ભાજપ લખજો અને કોંગ્રેસ હોય તો કોંગ્રેસ લખજો અને આ વિડીયોને શેર કરી દેજો. મળીશું બીજા વિડીયોમાં.